એ ગોમવાળો વાપરો,
એ બોલો બોલો.
તમારા ગામમાં બે નવા ભુવા આવી ગયા છે. કોઈનું બૈરું જતું રહેતું હોય, કોઈની ભેંસ દોવા ના આવતી હોય, કોઈની ભેંસ વિવાતી ના હોય, તો અમે બાધા આલીએ છીએ.
2% વધારે આલશું હો.
તમે કઈ માતાના ભુવા છો? સાચું બોલ્યો હો.
અમે સાઉથ આફ્રિકાના ભુવા છીએ.
તમારા બેમાંથી ગુરુ કોણ અને ચેલો કોણ?
અમાર બે આમથી હું ચેલો ને અમારો ગુરુ.
તો અમે નક્કી આવશું. જય માતાજી.
જય માતાજી, જય આફ્રિકા વાળી.
જય આફ્રિકા વાળી.
અલે ગોમ વાળો આવે લે, મંગુને જોઈન કરવા દે. લે મંગુ.
બોલ ચંગુ.
લે ગોમ વાળો હેડ તો આવે, તું ધૂણવાનું ચાલુ કર.
આ બધે એને પણ વધેરી નાખી. હટ, હું સાઉથ આફ્રિકાની માતા આવી. વગર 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 ડેગલિયા.
મહારાજ, મારા છોકરાની હગાઈ નહીં થતી.
તું એક કામ કરીશ?
આમાં.
કૂતરી આલે કૂતરી.
ના ના.
તો હું કે તારા 13મા મહિનાની 32મી તારીખે તારા છોકરાની હગાઈ કરાવી દઈશ. હટ, હું સાઉથ આફ્રિકાની માતા આવી.
જેવી તમારી કૃપા. પૈસા કોને આલો?
મને આલવાના.
જય માતાજી.
જય માતાજી રે, જય આફ્રિકા વાળી.
જય આફ્રિકા વાળી.
એ મંગુ.
બોલ ચંગુ.
ગોમ વાળો જતો રે, હવે તું ધૂણવાનું બંધ કર. અલે બે મૂર્ખા આવો, લે મંગુ જોઈન કરવા દે. લે મંગુ.
બોલ ચંગુ.
લે મૂર્ખા આવો, તું ધૂણવાનું ચાલુ કર જલ્દી.
આ બધે એમને પણ વધેરી નાખી. હટ, તું સાઉથ આફ્રિકાની માતા આવી. હટ.
માં, મારે ભે દોવા નહીં આવતી.
તું એક કામ કરીશ?
જરૂર કરીશ.
લે પાણી આલુ થોડુંક તું પીજે ને થોડીક તારી ભેંસને પાજે, તારી ભેંસ દુવાલ છે. હટ, તું સાઉથ આફ્રિકાની માતા બોલે.
તમારી દેવી કૃપામાં.
પૈસા લાવો.
નહીં મેળ પડે.
નહીં નહીં મેળ પડે તો તમારી ભેંસ ધોળા દૂધને બદલે કાળું દૂધ આલશે.
ના ના મહારાજ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હાલો, મારા ભાઈબંધને થોડું કોમ હતું.
મહારાજ, મારે તો મારી ભેંસ દોવા આલે છે, પણ મારી ભેંસ પાડો નથી આલતી.
તું એક કામ કરીશ?
મહારાજ, હું કરીશ.
તો હું કે હોજ હવાર 500 અગરબત્તી કરીશ?
મહારાજ, હું કરીશ.
તો તારી ભેંસ પર પાડો આવી જાય.
જેવી મહારાજ તમારી કૃપા.
પૈસા લાવો.
નહીં મેં પડે.
નહીં મેળ પડે તો તમારી પાસે પાડાના બદલે કૂતરાને ખટાડા નાખશે.
ના ના મહારાજ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. પૈસા નથી પણ 40,000 નો ચેક ચાલશે?
ચાલશે, હવે તો લુગડા લેવા બેઠા.
મહારાજ, મારા જૂના લુગડા ચાલશે?
ના ના ના, તું અઠવાડિયે નાય નહીં મેક મારે ભાઈ.
જય માતાજી.
જય માતાજી ને જય આફ્રિકા વાળી.
જય આફ્રિકા વાળી.
અલે ટોળે ટોળા આવે, અલે હમકો લોટરી લાગી. લે મંગુ, આજ ટોળે ટોળા આવે રે, તું તો રોજ ચાલુ કર જલ્દી.
બોલ ચંગુ. આવડે આવડે તોડી તોડે વધારી નાખીએ. હેટ, હું સાઉથ આફ્રિકાની માતા. લા ભાઈ, સીધું રાખ, સીધું રાખ, આ તો આપત્તિ વાળું ભાઈ આ.
ઓય
મહારાજ, મારો દીકરો ધૂણવા લાગ્યો.
તું એક કામ કરીશ?
હા મહારાજ, કરીશ.
તો આખો શિયાળો ઠંડા પાણીમાં પડે રાખજે અને આખો ઉનાળો ગરમ પાણીમાં પડે રાખજે અને છેલ્લા બના નદીમાં પધરાઈ દેજે.
મહારાજ, ભદ્રાઈ તો દઉં પણ જડશે ચોકડ?
ગૂગલ ઉપર.
મહારાજ, ગૂગલ એટલે મને નથી ખબર પડતી.
એ તને મારો ચેલો સમજાવે.
લે એલા, ગૂગલ એટલે ખબર નહીં પડતી?
ના.
જો આને કહેવાય ગૂગલ. તમારા દીકરાનું નામ શું હોય?
મારા દીકરાનું નામ જીવલો છે.
તમારું નામ?
મારું નામ મરેલો છે.
જીવલા ભાઈ મરેલા ભાઈ લગતે નકા ગામમાં ઘણા જીવલા બીજો ચેક આઈ જાવ.
જેવી તમારી કૃપા મહારાજ.
પૈસા લાવો. લે ચીકલા ઊંડા લે.
જય માતાજી.
જય માતાજી ને જય આફ્રિકા વાળી.
જય આફ્રિકા વાળી.
આ તો મારા બેટા ખરા ભુવા હો. ગૂગલ ઉપરથી દીકરા કાઢે. કહેવાય હો ભાઈ, કહેવાય.
એ મંગુ,
બોલ ચંગુ.
આપણે 40 લાખ તો ભેગા થઈ ગયા, હવે આપણે જતા રહીએ.
આ રેડ તન તારા પોછો બહેરાઈ આજા, માર પોછો બંગલાય બની જા. હા.
આ તો પેલા બે નવા ભુવા આફ્રિકા વાળા છે, તે બે શું વાતો કરે છે, હું ચેડે ચેડે છું.
ઓય
બોલ ચંગુ.
આપણે હવે 40 લાખ ભેગા થઈ ગયા, હવે આપણે જતા રહીએ. આ ગામડિયાનું ખબર પડે.
સાચી વાત છે, સાઉથ આફ્રિકાની માતા પાડી આ બધે બધા ગોમડિયા મૂર્ખા. હા.
લે, પેલો એક મૂર્ખો હતો ને, 4 લાખ 40,000ના બદલે 4 લાખ નું ચેક આલીને જતો રહ્યો.
એટલે સાચી વાત છે, બધે બધા ગોમડિયા મૂર્ખા મૂર્ખા જ રહે હજુ.
અલે, આ તો પેલા બે ડોક્ટર ચંગુ મંગુ છે. ગઈ વખતે અમને લૂંટી ગયા હતા એરા છે. લાય, મને ગોમવાળાને કહેવા દે. એ ગોમવાળો, હભળો.
હા, બોલો બોલો.
આ તો પેલા બે ડોક્ટર ચંગુ મંગુ છે. ગઈ વખતે આપણે લૂંટી ગયા હતા એરા છે.
તો તો મારો 4 લાખ નો ચેક લઈ ગયા.
ચાલો ચાલો, આપણે પણ જઈને જોવું જોઈએ. ધોકા અને તલવારો લઈને એમને પણ વધી નાખીએ, એમને પણ ખબર પડે આ ઓઢાવાળા કેવા છે.
લે, ક્યાંનું મોઢું જોઈએ કે ગમવાળા આવતો નહીં. અલે, તમારે તકલીફ હું? ઓલે ગોળ ગોળ ઘુમાઈને એક બાજુ બેહીને વાત કરો ને.
તકલીફ તો હવે તમને પડશે. ગઈ વખતે તમે ડોક્ટર ચંગુ મંગુ બનીને અમને લૂંટી ગયા હતા. આ વખતે પણ નકલી ભુવા બનીને ઠગવા. મારો લે.
એ બચાવ બચાવ લે. લે, આ તો મને મારી નાખી લે.
એટલે ગોમવાળા બેહીને બચાવ કરી.
પૈસા લઈ લો.
બધા પૈસા કાઢો, મારા 4 લાખ નો ચેક કાઢો.
લે, દવાખાના તો પૈસા લો.
બૈરાના એ નહીં રાખવાના.
બૈરાના નહીં રાખવાના.
એટલે મને તો બૈરામાં એવી લાકડી મિલી ને એ ઊભો જ નહીં થાય તો નેટ નેટ ઊભો થઈને હેડું હું ને પગમાં એક લાકડી મિલી હે ને.
તલવાર કાઢી ના, આખી બગલમાં તલવાર કાઢી નાખી. હવે તો મારે દવાખાને જઈને કઢાવી પડશે.
એટલે આ તો હું ક્યાં વગર કોમના પૈસામાં આપણે ખાડામાં પેઈ ગયા. નથી ખબર કે ભુવા ભિખારી બનાવશે, નથી ખબર કે ભુવા ભિખારી બનાવશે.
ખબર કે બનાવશે, ખબર કે બુઆ ભિખારી બનાવશે.
અલા અલા અલા, બચાય.
લે, આબુ હતો ને કોઈને હું તો હેડ્યો.
તાળીઓનો ગડગડાટ થઈ જાય.
નહીં, આ નકલી ભુવા ગામે ગામ ફરીને આપણને લૂંટતા હોય છે. ભારત માતાની.